મીડિયા તો
હેલો મિત્રો, તો અમે વી આવ્યા છીએ મસ્ત ધારે.
જો ઘૂઘવાટા મારે જોવો તમે ક્યાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તો અમે આજે મોડો બ્લોક ચાલુ કર્યું. મોડો બ્લોક ચાલુ કરવાનું કારણ એ કે આજે અમારે જવાનું હતું લગ્નમાં, એટલે મોડો બ્લોક ચાલુ કર્યો. તો હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. નવી અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, એટલે સૌથી પહેલાં તમને લોકેશન અમારા વિડીયોનું મળે. તો આજે જો આવું કે કેવું છે ને આવું વાડિયું છે, આમાં લગ્ન કરવા આવેલા હતા. તો આવું છે કંઈક. જો આ બધી નાળિયેરી છે ક્યાં. તો આવું વિડીયોનું લોકેશન છે ભલામણા. તો આવો વીડી વાડી વિસ્તારમાં લગ્ન હતા એટલે અમે આવેલા હતા. તો હાલો વિડીયોમાં બન્યો રહો, લગ્નમાં જઈને મળીએ. તો હાલો પગી જાય છે લગ્નમાં. તો હાલો લગ્નની મોજ માણો.
ક્યાં આવેલા છો?
અમે જમવા.
પણ હેમાં આવેલા છો?
લગ્નમાં. કેમ લે?
જાનમાં નહીં, માંડવા.
લા માંડવા.
મોટા બા તો જામ રોટલીની બબાટી. પેલા રોટલી રોટલી ખાવી. તો જો આ અમારે જમણવાર હતું, અમે આવેલા છીએ ગઢુલા ગામમાં જાનમાં, એટલે કે અમારા માસીના ઘેરે આવેલા છે. એટલે આ બધો ડાયરો જમવા રહી ગયો છે, તો અમે પણ જમવા રહી ગયા છીએ. તો હાલો બધા જમવા. જો આવી રીતનું છે, કેમ કે ફાડીને જ પાણી આવવા માંડ્યું છે, એટલે અમે ફટાફટ જમી લઈએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. સારો લાગે તો લાઈક, શેર કરવાનું
લાડુ હશે મોતીસર.
મોતીસૂરનો છે. હા, તો પાણી આવતું હશે ને મોતીસૂરના લાડવા જોઈને. અમારે તો લાડવો ને ખાવાનો, પણ કેવું બટકું.
બે બટકા કેમ લગાવ્યા?
બે બટકા મોટા બા, એક મારી હાટું. મોટા ભાઈ પણ મારી હાટું બટકું લઈ લીધું. તો સારો વિડીયો બનાવી રહેજો. સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. જમી લઈએ ફટાફટ, કેમ કે જમવાની મજા આવે છે.
આ મિત્રો શું છે કોમેન્ટમાં કહેજો જરી. જો આ બધું ઈ જ છે. જો અહીંયા ઈ છે, અહીંયા ઈ છે, અહીંયા ઈ છે. તો આ વસ્તુ જાણતા હોય ને તો કોમેન્ટ જરી લખી નાખજો મિત્રો. તો વિડીયો મજા આવે ને તો ભલામણ એક લાઈક કરજો. ખેલે ખેલે મારે કહેવું પડે, લાઈક કરજો, લાઈક કરજો.
તો ભલામણ વિડીયો આવે તો એક લાઇક તો ભલામણ કરીએ કહો. મસ્ત મસ્ત પ્યારી પ્યારી કોમેન્ટ લખી નાખો યાર. તમને વારંવાર કહેવું પડે લાઇક કોમેન્ટનું, તો મજા ન આવે વિડીયોમાં. છેલ્લે છેલ્લે હું કહું એક લાઇક કરી નાખો, એક લાઇક કરી નાખો. ભલામણ વિડીયો જોવો છો એટલા જણા તો લાઇક કરો ને જેમ બને એમ સપોર્ટ આપજો. તમારા સપોર્ટની અમારે ખાસ જરૂર છે, કારણ તમારા સપોર્ટથી હું એટલે પહોંચ્યો છું. તો જેમ બને એમ વધારે જરીક સપોર્ટ આપજો અને તમારા 5 મિત્રોને શેર કરી નાખજો. તો જો આવું કંઈક વાડી વિસ્તારનું વ્યૂ છે, તમને મજા આવે કેમ? જો આવું છે કે છે ને, મજા આવે ને. તો અમે લગ્નમાંથી લગ્ન પતાવી કારવીને પાછા વાડી વિસ્તારમાં આવી આવ્યા છીએ. તો ભલામણ અમારા દેશી લગ્ન આવા હોય તો તમને લગ્ન જોવાની મજા આવી તો એક લાઈક કરી દેજો, મસ્ત મસ્ત લાઈક કરી દો. ને આજ ગરમી બહુ છે ભલામણ, તડકો બહુ છે, આખો પલળી ગયો છો હું અહીંયાથી. જો હાશ, હાલો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ લગન. મીડિયા તો આ દેખાય, એટલે દેખાય દેખાય. આ તો એક માથે ચડી રહ્યું અને હાથમાં તરોપા બે ત્રણ.
હાલો બાપુ.
જો ઓલા છોકરાના હાથમાં છે ને એક અહીંયા પીડ્યું. આ એક હું લઈ લઉં બાપા. અમારે તો આ ભાઈ આમ તો લહર ગાડી કે લહર ગાડી, લહર ગાડી, લહર ગાડી, લહર ગાડી, જોતાય જોતાય. હાલો તો તરોપા પીવાના છે ભલામણા. અમે આવી ગયા વાડી તરોપા પીવા. જો જો હલવાણો જો આવે એમને મેકી દે, હવે હાથ મેક દે, મેક દે, લે લે લે, તોય પકડી રાખે. લે લે, હાલે તો આવે, કેસ કર. હા હાલો, હા ચાલો તરોપા પીવા. તમારે પીવા હોય તો તડકો બહુ છે હો ભલામણા, તરોપા પીવાની મજા આવી છે. હાલો ને બળી ખાવાની છે. આ લઈ જાય અમારા બધી ભામ નાળિયેર લઈને લઈને. તો હાલો વિડીયો બન્યા રહેજો.
હેલો મિત્રો, તો અમે વી આવ્યા છીએ મસ્ત ધારે. કેમ કે લગ્ન એ કરી નાખ્યા હારોહાર, બધી મહેમાન ગતિ કરી લીધી ને વી આવ્યા મસ્ત ધારે ફરવા. જો કેવો નજારો તો તમને દેખાતો છે. જો અમાર ભગત તૈયાર થઈ ગયા, એની બેને સાંડલો કરી દીધો મોટો ઝબ.
રવિ સમજો તો મજા આવી ગઈ કરાવી અમને તો.
તો જો તમને આ બધો નજારો દેખાતો હશે, દેખાય ને? દેખાતો જ હોય.
આમ છે દરિયો.
હા, પણ એ મંદિર રામાપીરનું આખું આખું જ દેખાતું હશે, કેમ કે ના અમે દર્શન કરવા નથી ગયા, થઈ જતું હતું મોડું એટલે અમારે યુઝાન છે હવે ઘરે. એટલે જો આવી રીતનું છે ને ઓલો દેખાય ને આઘો આઘો એ દરિયો છે, બહુ કંઈ ઝાઝો આઘો નથી, થોડોક એવો જ આઘો છે. તો જો અહીંયા તો બેહવાની બહુ મજા આવે. અત્યારે તો હવે હું ચૈત્ર વૈશાખે પારણ બેહે ને ત્યારે પણ જામો પડી જાય અહીંયા. અત્યારે તો બધું કાંઈ હોય નહીં, આવું બધું છે ફરવા લાયક. તો પણ તમે બધા આવજો મસ્ત ધારે મસ્તરામ બાપુનું દર્શન કરવા.
આવી રીતનું છે આવા ધારું બારું બધું દાંડવા જેખું છે. કેમ કે ના વિડીયો શૂટિંગ નહોતું એટલે અમે અંદર દર્શન કરવા ગયા, એ અમે શૂટ નહોતો લીધો. અમે અહીંયા બહાર નીકળે ને પછી બહાર શૂટ લઈ લીધો છે. આ પારણ બેહેની ગ્રાઉન્ડ છે બધું, આવી રીતનું છે બધું. એની નીચે બધું સા પાણીનું રસોડું ને એવું બધું છે.
હાલો કાપા જો કેવું મસ્ત છે લે.
તો આવું બધું છે.
નીચે મંદિર છે.
હા, અમે તો બેન ભારું બે લીમડા હેઠે ઊભા હે ટના ટનના તડકો લાગે ને તો આવું બધું છે નજારો.
તો લ્યાનો તડકો કેટલો લાગે ક્યારે તો
સારું, તો અમારો વિડીયો ગમે તો લાઈક તો જરૂર કરજો તેને જય મસ્તારામ બાપુ લખવાનું ન ભૂલતા. કમેન્ટમાં તો કમેન્ટ એવી કરજો ને અમારો વિડીયો આખો પણ જોજો. આજ તો કેમ કે બધા નોખા નોખા ભાગ હશે અમારા વિડીયામાં, એટલે આખો વિડીયો એન્ડ સુધી જોજો, તમને બહુ જ મજા આવ્યા કરશે. તો હવે અમારે જવાનું છે ઘરે. ક્યાં જવાનું છે? ઘરે.
ઘરે કહી દે, ઘરે જવાનું છે કા?
ઘરે જવાનું છે, કહી દે. ઘરે જવાનું છે કે ભાઈ ઘરે જવાનું છે.
તો ઘરે જઈને પછી અમે
વિડીયો જો આ બધું પાણીનું પરબ ને એવું બધું છે. જો વિડીયામાં બના જ રહેજો, મજા જ આવ્યા કરશે તમને. લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા.
બાય બાય કહી દે.
ઘૂઘવાટા મારે જોવો તમે કેમ આ ઊભા અહીંયા જોવો, આવું કંઈક વાસોડા છે આમ જોવો તમને મજા જ આવ્યા કરે. આવું કંઈક છે અમારા મસ્તારામ ધારામાં ખોડિયારની ગુફા. તો અવશ્ય દર્શન કરવા આવજો. ખોડિયારની મજા આવે છે. અમે દર્શન નથી દેતા એટલે દર્શન ન કરાવી શકીએ, તમને મજા જ આવ્યા કરે. તમે એકવાર દર્શન કરજો. આવું છે લોકેશન જોવો તમે કેમ દરિયો આવી ગયેલો છે કાંઠે અત્યારે. તો આ છે ભેંસલો દેખાય. તો વરસાદનું આકરણ હોય ને ત્યારે અમારા બોલે એટલે પેલા તો ઘડિયા વરસાદ થાય
લોડ બહુ મોટા મૂકતા મારતા ને આખો જ થાય છે.
અહીંયા ઠેઠ વી આવે. આવું છે હું જો
પતરા તો જોઈ ને પતરા તો જો હું તો ભેગો હેલો મિત્રો, અહીંયા ભીખાડામાં ખોડિયારમાંની મૂર્તિ છે ને જોરદાર ભીખાડામાં માતાજી છે ને બધા દર્શન કરવા આવજો. જો ઠંડુ ઠંડુ પવન આવે દરિયામાં, કેટલી મજા આવે.
એટલું મસ્ત
કેમ અમારો સમુદ્ર કેમ છે તો
તમને વિડીયો શૂટિંગ બેન હતું એટલે અમે નાની વિડીયો ન લઈએ કે કેમ કે સીસી કેમેરા મેકેલા હતા એટલે એમ તમને બતાવી ન એ બાકી બહારનું બતાવો.
મંદિરની અંદર મિત્રો કેમેરા અલાઉડ ન હોય તો અંદર શૂટ લેવા નથી દેતા અમારે આ બાજુ, એટલે અંદરના દર્શન ન કરાવી પણ બહારનું લોકેશન તમને બતાવી શકીએ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને
આવું છે બેન.
ભૂંગળા ખાઈ લે,
ભલામણ 4-5 જણાને શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો આવું કંઈક લોકેશન છે ને આ બબલું ખાય છે, જો
ભૂંગળા ખા.
એ ભૂંગળા ખાવા દે છે. બોલો જો કેમ જો. તો હાલો, વિડીયોની અંદર બન્યા રહેજો. હવે મળી આગળ.
તો હાલો મિત્રો, જો અમારે તો આજ ગણેશ અખાત્રી છે, તો અમે ગણપતિ દાદાની લાડવા પણ જુવારી દીધેલા છે અને અમારી ફેમિલી જો બધી બેસી ગઈ છે દર્શન કરવા. એ શું કરો મયુર?
દર્શન કરી, દર્શન કરી.
લાડવા હેના છે? સુરમાના છે.
હા.
હે તો જો ભાઈ, આવું કંઈક હતું. તો અમારે અત્યારે સંજા ટાણું થઈ ગયું છે, તો અમે ગણપતિ દાદાને લાડવા પણ જુવારી દીધા છે. તમે પણ કેવી રીતના જુવારો છો તો અમને પાછા કમેન્ટ કરીને કહેજો. તો જો અમે તો આવી રીતનું જુવાણું કરીશી ગણપતિ દાદાનું. કાંઈ પણ અમારાથી ભૂલ થઈ હોય તો અમને આ કોમેન્ટમાં જણાવજો. તો અમારો વિડીયો થઈ ગયો છે મોટો, તો અમે વિડીયોને આપીએ છીએ અહીંયા વિરામ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાય બાય.